porbandar ખાતે શ્રીમાળી વાણિયા સોની જ્ઞાતિ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયા હતા. તો આ તકે ગીત સંગીતની મહેફિલ અને મહાપ્રસાદીનું આયોજન પણ થયું હતું. પોરબંદરના શ્રીમાળી વાણિયા સોની જ્ઞાતિ યુવક મંડળ તથા વાઘેશ્વરી સોની મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે 450 વર્ષ જૂના શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિર પરિસરમાં સ્નેહ મિલન, જ્ઞાતિ સાધારણ સભા, રંગારંગ અને સાંસ્કૃતિક કાર્યક્રમ તથા મહાપ્રસાદનું આયોજન થયું હતું. કાર્યક્રમોની શરૂઆતમાં સંગીતમય સ્તુતિ પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. તો જ્ઞાતિની સાધારણ સભામાં તમામ ટ્રસ્ટીઓ, હોદ્દેદારો, યુવક મંડળ તથા મહિલા મંડળના હોદ્દેદારો તથા તમામ કારોબારી સભ્યો તથા જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ગત વર્ષે અવસાન પામેલા દિવંગત આત્માઓના મોક્ષાર્થે 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો ગત વર્ષના નાણાકીય હિસાબોનો મંજૂર થયેલ ઓડિટ રિપોર્ટ રજૂ કરાયો હતો. તેમજ વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.